ચલો જોઈએ આપણે સ્વાધ્યાય 4.1નો પ્રશ્ન પહેલો, જેની અંદર આપણને આપેલા સમીકરણ એ દ્વિઘાત સમીકરણ છે કે નહીં તે ચકાસવાનું છે. પહેલા દાખલાની અંદર એક્સ પ્લસ એકનો કૌંસ બાર વર્ગ આપ્યો છે, તો આ પદનું સાદુરૂપ આપવા માટે આપણને આ સૂત્ર ધ્યાનમાં હોવું જોઈએ. એ વત્તા બીનો કૌંસ બાર વર્ગ, સૂત્ર છે a square plus 2ab plus b square. આ સૂત્ર મૂકી અને આપણે આનું સાદુરૂપ આપવાનું થશે. તો પહેલા લખાશે x square plus 2ab એટલે એક્સ ગુણ્યા એક વત્તા એકનો કૌંસ બાર વર્ગ. એ જ રીતે જમણી બાજુના પદનું સાદુરૂપ આપવા માટે બેનો ગુણાકાર એક્સ સાથે થશે અને બેનો ગુણાકાર ત્રણ સાથે થશે. તો લખીએ આપણે, બેનો ગુણાકાર એક્સ સાથે થશે તો ટુ એક્સ થશે, વચ્ચે માઇનસની નિશાની, બેનો ગુણાકાર ત્રણ સાથે એટલે છ. તો એક્સ સ્ક્વેર પ્લસ બે એકા બે, ટુ એક્સ, એકનો વર્ગ એક બરાબર ટુ એક્સ માઇનસ છ. જમણી તરફના બંને પદને આપણે ડાબી તરફ લઈ જઈએ તો લખાશે x square plus two x plus એક માઇનસ ટુ એક્સ, છ માઇનસ હતા તો હવે આ બાજુ આવશે તો પ્લસ થઈ જશે. શું મળ્યું આપણને? X square two x, two x ઉડી જશે, છ ને એક સાત બરાબર ઝીરો. તો અહીંયા આપણને કયું સ્વરૂપ મળ્યું? આ a x square plus b x plus c બરાબર ઝીરો, એટલે કે આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ છે. બીજો દાખલો જોઈએ. X square minus two x, ડાબી તરફ તો સાદુરૂપ આપવાની કોઈ જરૂર નથી. જમણી તરફ માટે આ માઇનસ ટુને કૌંસની અંદર લઈ જઈએ તો માઇનસ બે ગુણ્યા ત્રણ કરીશું તો માઇનસ છ થશે. માઇનસ બેનો ગુણાકાર માઇનસ એક્સ સાથે કરશું તો માઇનસ માઇનસ પ્લસ અને ટુ એક્સ એકા ટુ. ચલો બંને પદને ડાબી તરફ લઈ જઈએ. X square minus two x, minus છ હતા, ડાબી તરફ જશે તો પ્લસ છ, પ્લસ ટુ એક્સ હતા, ડાબી તરફ જશે તો માઇનસ ટુ એક્સ. સાદુરૂપ આપીએ, x square minus two x minus two x minus four x plus six બરાબર ઝીરો, જે દ્વિઘાત સમીકરણ છે. તો આ સ્વરૂપને આપણે દ્વિઘાત સમીકરણ કહી શકીએ છીએ. ત્યાર પછી આગળનો દાખલો જોઈએ.
એક્સ માઇનસ બે એનો ગુણાકાર એક્સ વત્તા બે સાથે આપ્યો છે. તો અહીંયા શું ધ્યાન રાખવું પડશે આપણે કે એક્સનો ગુણાકાર એ આખા કૌંસ સાથે દર્શાવ્યો છે અને માઇનસ બેનો ગુણાકાર પણ આખા કૌંસ સાથે દર્શાવ્યો છે. એ જ રીતે જમણી તરફ પણ એક્સનો ગુણાકાર એક્સ પ્લસ ત્રણ સાથે દર્શાવેલો છે અને માઇનસ એકનો ગુણાકાર એ પણ આખા કૌંસ સાથે દર્શાવેલો છે. તો એના ઉપરથી આપણે ગણતરી કરીએ. એક્સનો ગુણાકાર એક્સ વત્તા એક સાથે, માઇનસ બેનો ગુણાકાર એક્સ વત્તા એક સાથે. જમણી તરફ આ એક્સનો ગુણાકાર આખા કૌંસ સાથે થશે, માઇનસ એકનો ગુણાકાર આખા કૌંસ સાથે. ગુણાકાર કરીએ. એક્સનો ગુણાકાર એક્સ સાથે એક્સ સ્ક્વેર, એક્સનો ગુણાકાર એક સાથે એક્સ એકા એક્સ, બેનો ગુણાકાર એક્સ સાથે માઇનસ હતા માઇનસ ટુ એક્સ. નિશાની કરીએ પહેલા, પ્લસ માઇનસ માઇનસ, બેનો ગુણાકાર એક સાથે માઇનસ બે. જમણી તરફ જોઈએ હવે. એક્સનો ગુણાકાર એક્સ સાથે એક્સ સ્ક્વેર, એક્સનો ગુણાકાર ત્રણ સાથે થ્રી એક્સ, માઇનસ એકનો ગુણાકાર એક્સ સાથે એટલે માઇનસ એક અને માઇનસ એકનો ગુણાકાર ત્રણ સાથે માઇનસ ત્રણ. બધા પદને આપણે ડાબી તરફ લઈ જઈએ. X square plus x minus two x minus two, ડાબી તરફ લઈશું તો નિશાનીઓ બધી બદલાઈ જશે. X square minus three x થઈ જશે, પ્લસ એક્સ થશે અને પ્લસ ત્રણ થશે. ચલો, એક્સ સ્ક્વેર એક્સ સ્ક્વેર ઉડી જશે. એક્સ, અહીંયા એક્સની ગણતરી હવે કરવાની છે આપણે, એટલે જોઈએ. ચલો, પ્લસ એક્સમાંથી માઇનસ બે જાય એટલે એકમાંથી બે જાય તો માઇનસ એક, માઇનસ એકમાં માઇનસ ત્રણ ઉમેરીએ તો માઇનસ ચાર, માઇનસ ચારમાંથી એક જાય તો માઇનસ ત્રણ એક્સ, માઇનસ ત્રણ એક્સ. ચલો, હવે એના પછી માઇનસ બે વત્તા ત્રણ એટલે ત્રણમાંથી બે જાય તો એક વધશે, પ્લસ એક બરાબર ઝીરો. હવે અહીંયા તો એક્સ સ્ક્વેર વાળું પદ આપણને આપ્યું જ નથી, એટલે કહી શકાય કે દ્વિઘાત સમીકરણ નથી. ત્યાર પછી સેમ એના જેવો જ દાખલો છે. તો આગળ જે કર્યું હતું એ જ મુજબ એક્સનો ગુણાકાર આખા કૌંસ સાથે થશે ટુ એક્સ વત્તા એક. એ જ રીતે માઇનસ ત્રણનો ગુણાકાર આખા કૌંસ સાથે થશે ટુ એક્સ વત્તા એક. અહીંયા એક્સનો ગુણાકાર એક્સ સાથે અને એક્સનો ગુણાકાર પાંચ સાથે.
અહીંયા અંદર જશે એક્સ તો શું થશે? 2x square, એક્સનો ગુણાકાર એક સાથે થશે એક્સ, માઇનસ ત્રણ દુ છ એક્સ માઇનસ ત્રણ એકા ત્રણ. ચલો, સાદુરૂપ આપી અને આ બંને પદને ડાબી બાજુ લઈ જઈએ. એક્સ ગુણ્યા એક્સ એક્સ સ્ક્વેર, જે પ્લસ હતા ડાબી તરફ જશે તો માઇનસ થશે. પાંચ ગુણ્યા એક્સ જે પ્લસ હતા ડાબી તરફ જશે તો માઇનસ પાંચ એક્સ થશે. મિત્રો, આપણે જે આ દાખલા ગણી રહ્યા છીએ એ દાખલાની નોટ્સ એ આપણે PDF સ્વરૂપે આપણા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મૂકવાના છીએ, તો જે બાળકોને જરૂર હોય એ જોઈ લેશે. સાદુરૂપ આપીએ તો બે એક્સ સ્ક્વેરમાંથી એક એક્સ સ્ક્વેર બાદ કરીએ તો વધશે એક્સ સ્ક્વેર પ્લસ એક એક્સ માઇનસ છ એટલે માઇનસ પાંચ, માઇનસ પાંચ અને માઇનસ પાંચ એટલે ટોટલ થશે માઇનસ દસ એક્સ. વધ્યા માઇનસ ત્રણ એમને મૂકી દઈએ તો કહી શકાય જે દ્વિઘાત સમીકરણ છે. ત્યાર પછી આગળ જે રીતે સાદુરૂપ આપ્યા હતા એ મુજબ જ થાય છે સાદુરૂપ. તો ટુ એક્સ નો ગુણાકાર આખા કૌંસ સાથે થશે, માઇનસ એકનો ગુણાકાર આખા કૌંસ સાથે. જમણી તરફ પણ એવું જ, એક્સ નો ગુણાકાર આખા કૌંસ સાથે પ્લસ પાંચનો ગુણાકાર આખા કૌંસ સાથે. સાદુરૂપ આપીએ. ટુ એક્સ ગુણ્યા x two x square, two x ગુણ્યા માઇનસ ત્રણ માઇનસ સિક્સ એક્સ થશે, માઇનસ સિક્સ એક્સ માઇનસ એકનો ગુણાકાર એક્સ સાથે માઇનસ એક્સ વત્તા ત્રણ, એક્સનો ગુણાકાર કરીએ અંદર એક્સ સ્ક્વેર માઇનસ એક્સ, પાંચનો ગુણાકાર કૌંસ સાથે કરીએ પાંચ એક્સ માઇનસ પાંચ. બધા પદને ડાબી બાજુ લઈ જઈશું. Two x square minus x square minus six x minus x, આ પદ બંને ડાબી તરફ જશે તો પ્લસ એક્સ, પાંચ એક્સ જશે તો માઇનસ પાંચ એક્સ થશે, વત્તા ત્રણ હતા ડાબી તરફ, જમણી તરફથી પાંચ જશે તો પ્લસ થશે.
બે એક્સ સ્ક્વેરમાંથી એક એક્સ સ્ક્વેર બાદ કરીએ તો એકલા એક્સ સ્ક્વેર વધશે. અહીંયા આ બંને એક્સ ઉડી જશે. છ એક્સ વત્તા પાંચ એક્સ એટલે માઇનસ 11 એક્સ, પાંચ વત્તા ત્રણ આઠ બરાબર ઝીરો, જે દ્વિઘાત સમીકરણ છે. ત્યાર પછી આપણે આગળ આ સૂત્રનો ઉપયોગ કર્યો હતો, એ સૂત્રનો ઉપયોગ અહીંયા ફરીથી ખાલી નિશાની બદલીને છે. એ માઇનસ બી નો કૌંસ બાર વર્ગ, સૂત્ર થશે A square minus two A B વત્તા બી સ્ક્વેર. ચલો, એના ઉપયોગથી દાખલો ગણીએ. X square plus three x plus એક એમના એમ. અહીંયા સાદુરૂપ આપવું હોય તો એક્સનો વર્ગ માઇનસ બે ગુણ્યા એક્સ ગુણ્યા બે વત્તા બેનો વર્ગ. આપણે આ સૂત્રનો ઉપયોગ કર્યો છે, એનું ધ્યાન રાખજો. તો એક્સ સ્ક્વેર વત્તા ત્રણ એક્સ વત્તા એક, સાદુરૂપ આપીએ. એક્સ સ્ક્વેર બે દુ ચાર એક્સ વત્તા ચાર. ડાબી તરફ લઈ જઈએ બધા પદોને. X square plus three x plus એક ડાબી તરફ જશે તો નિશાનીઓ બદલાઈ જશે. Minus x square plus four x minus four બરાબર ઝીરો. જે ઉડે છે એ પદો ઉડાડી દઈએ. એક્સ સ્ક્વેર એક્સ સ્ક્વેર જતા રહેશે. ચાર વત્તા ત્રણ સાત એક્સ, એકમાંથી ચાર જાય તો માઇનસ ત્રણ બરાબર ઝીરો. અહીંયા એક્સ સ્ક્વેર વાળું પદ નથી તો કહી શકાય દ્વિઘાત સમીકરણ નથી. ત્યાર પછી અહીંયા આપણે આગળના ધોરણોમાં જે સૂત્રનો અભ્યાસ કરીને આવ્યા છીએ એ સૂત્રનો ઉપયોગ કરીએ. સૂત્ર આવશે એ વત્તા બી નો કૌંસ બાર ઘન. સૂત્ર છે એ ઘન પ્લસ બી ઘન plus three A square B plus three A B square. આ સૂત્રનો આપણે અહીંયા ઉપયોગ કરવાનો છે. તો સૂત્રનો ઉપયોગ કરીએ આપણે. એક્સનો ઘન પ્લસ બેનો ઘન પ્લસ થ્રી એક્સ નો સ્ક્વેર ગુણ્યા બે વત્તા થ્રી એક્સ બેનો સ્ક્વેર. ચલો, જમણી તરફ માટે બેને અંદર લઈ જઈએ તો ટુ એક્સ નો ગુણાકાર કોના સાથે થશે? ટુ એક્સ નો ગુણાકાર થશે એક્સ સ્ક્વેર સાથે. એ જ રીતે ટુ એક્સનો ગુણાકાર થશે માઇનસ એક સાથે. સાદુરૂપમાં એક્સ ઘન, બેનો ઘન આઠ, એક્સનો વર્ગ એક્સ સ્ક્વેર એમના એમ રહેશે, પછી ત્રણ દુ છ એક્સ સ્ક્વેર. અહીંયા બેનો વર્ગ ચાર તરી 12 એક્સ બરાબર બે એક્સનો ઘન પ્લસ માઇનસ માઇનસ થશે અહીંયા અને ટુ એક્સ એકા ટુ. બંને પદને આપણે ડાબી તરફ લઈ જઈએ. એક્સ ઘન વત્તા આઠ વત્તા છ એક્સનો વર્ગ વત્તા 12 એક્સ માઇનસ બે એક્સનો ઘન વત્તા ટુ એક્સ બરાબર ઝીરો. અહીંયા એક્સ ઘનમાંથી માઇનસ બે એક્સનો ઘન બાદ કરીએ તો માઇનસ એક્સ ઘન વધશે, છ એક્સ સ્ક્વેર એમના એમ, 12 એક્સ વત્તા ટુ એક્સ થશે 14 એક્સ વત્તા આઠ બરાબર ઝીરો. આપણે દ્વિઘાત સમીકરણ જોઈએ છે, પણ અહીંયા તો ત્રણ ઘાતવાળું સમીકરણ મળે છે, તો લખી શકીએ આપણે કે દ્વિઘાત સમીકરણ નથી. ત્યાર પછી કહ્યું છે આપણને આગળ જે સૂત્ર વાપર્યું તે એ માઇનસમાં લખવાનું થશે. એ માઇનસ બી નો ઘન સૂત્ર છે એ ઘન માઇનસ બી ઘન માઇનસ થ્રી એ સ્ક્વેર બી પ્લસ થ્રી એ બી સ્ક્વેર. જોઈએ, એક્સ ઘન માઇનસ ચાર એક્સનો વર્ગ માઇનસ એક્સ વત્તા એક. અહીંયા સાદુરૂપ આપવા માટે આ સૂત્રનો ઉપયોગ કરવો પડશે. તો લખાશે એક્સ ઘન માઇનસ બેનો ઘન માઇનસ થ્રી એ સ્ક્વેર બી એટલે એક્સનો કૌંસ બાર વર્ગ બે વત્તા થ્રી એક્સ બેનો ઘન. એક્સ ઘન માઇનસ ચાર એક્સનો વર્ગ માઇનસ એક્સ વત્તા એક બરાબર જમણી તરફનું સાદુરૂપ એક્સ ઘન બેનો ઘન આઠ માઇનસ ત્રણ દુ છ એક્સ સ્ક્વેર બેનો ઘન આઠ તરી 24 એક્સ. બધા પદને ડાબી તરફ લઈ જઈએ. જ્યારે તમને સાદુરૂપ આપવામાં સરળતા થઈ જાય તો આપણે સીધું કહી શકીએ બંને બાજુથી એક્સ ઘન એક્સ ઘન ઉડી જશે, બરોબર? એ રીતે સરળતાથી સાદુરૂપ આપી શકાય છે.
એક્સ ઘન માઇનસ ચાર એક્સનો વર્ગ માઇનસ એક્સ વત્તા એક. આ પદને આપણે બધાને ડાબી તરફ લઈ જઈએ તો માઇનસ એક્સ ઘન વત્તા આઠ વત્તા છ એક્સનો વર્ગ માઇનસ 24 એક્સ. હવે જોઈએ, એક્સ ઘન એક્સ ઘન ઉડી જશે. ત્યાર પછી માઇનસ ચાર એક્સના વર્ગમાંથી છ એક્સનો વર્ગ બાદ કરીએ તો છ માંથી ચાર જાય તો બે એક્સનો વર્ગ વધશે. એક્સ વાળા પદ જોઈએ, માઇનસ એક્સ એમાંથી 24 એક્સ એમાં પ્લસ કરીએ તો થશે માઇનસ 25 એક્સ. ત્યાર પછી એક વત્તા આઠ એ થશે નવ બરાબર ઝીરો, જે દ્વિઘાત સમીકરણ છે. જો નોટ્સ જોઈતી હોય તો આપણા વિડીયોને ડિસ્ક્રિપ્શનની અંદર લિંક મૂકેલી હશે, જોઈ લેજો.